નમસ્કાર મારું નામ છે રાકેશ સુરાણી હું સાદનપુર પ્રાઇમરી સ્કૂલમાં પ્રિન્સિપાલ છું અને આજે અમારા વાનંદ સમાજનો વિદ્યાર્થીઓને સન્માનિત કરતો કાર્યક્રમ સરસ્વતી સત્કાર સમારંભ અઢારમો છે એટલે કે અમે અઢાર વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ છેલ્લા અઢાર વર્ષથી સમાજની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર જે વિદ્યાર્થીઓ પોતે ડિગ્રી મેળવતા હોય તેમને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ બાલ મંદિરથી લઈને ધોરણ બાર અને ઉચ્ચ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને અમે સન્માનિત કરીએ છીએ

કાયમી મદદરૂપ થયા છે દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમ ઇનામ વિતરણ યોજવામાં આવે છે જેમાં અમારા યુવા મંડળો અને અલગ અલગ જે આગેવાનો છે એ ઘણા સમયથી ખૂબ જ મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ આગળ વધારવા માટે પ્રયત્ન કરે છે આ કાર્યક્રમ અમારો કાયમી સફળ બન્યો છે અને આગળ પણ આવી જ રીતે સફળ બને એ માટે બધા યુવાનો અને અમારા જે માણસ સમાજ છે તમામ જ્ઞાતિના ભાઈઓ અને બહેનો છે એ કાયમી આગ્રહ પૂર્વક રહેશે હું નશિયાઓ આવ્યું છું મારું બીએસસી માઇક્રો કમ્પ્લીટ થયું એમએસસી માઇક્રો રનિંગ છે હું નાની હતી ત્યારથી આજ સુધી વીસ વર્ષ સુધી મને એના મળતું આવ્યું છે હું વાણંદ જ્ઞાતિ યુવા મંડળ આભાર વ્યક્ત કરું છું અને એક મેસેજ સજેસ્ટ કરવા માંગુ છું કે નાની દીકરીઓ જેટલી પણ આગળ વધે છે એને બધાને પ્રોત્સાહન રૂપે એક ગિફ્ટ મળે અને આગળ વધે છે રહ્યા તો આ મંદિર નો ખૂબ ખુબ આભાર માનું છું થેન્ક યુ સો મચ મારું નામ સુરાણી ધાર્મિક છે અને હું અગિયાર કોમર્સ અભ્યાસ કરું છું આજે અમારા વાણ સમાજમાં સત્કાર સમારંભ નું આયોજન હતું આગળ વધવા માટે જાગૃત કરે છે કઈ રીતે અમે આ બધા સમાજમાં એટલો આભાર રહ્યો છે કે બધાને આવી રીતે સન્માન આપીને હજી આગળ આ સમાજ વધે એવી મારી ઈચ્છા છે ગુડ ઇવનિંગ એવરી માય માસ્ટર ઓફ ફાર્મસી આઈ થેન્ક ટુ વારનાથી યુવા મંડળ ધાંગધ્રા આટલા વર્ષોથી એ બધા લોકો મહેનત કરી રહ્યા છે હું નાની હતી ત્યાંનું મને આ બધું ઇનામ મળી રહ્યું છે મારા જેવી રીતે બધા છોકરાઓ પ્રોત્સાહનપૂર્વક આગળ વધી રહ્યા છે હું મારા પેરેન્ટ્સને બહુ મોટો આભાર આપું છું કે એમને અત્યાર સુધી મને આટલું મોટી કરી મારા પાછળ આટલું કામ કર્યું અને હું આટલી આગળ વધી બહુ મોટો મેસેજ કરી છોકરીઓને કે એ ભણે ગણે આગળ વધે એમનું પોતાનું નામ બનાવે એક પોતાનો એક સ્ટેન્ડ લઈ શકે છોકરાઓ જેવી રીતે એ લોકો નોકરીઓ કરી શકે આગળ વધી શકે